ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે તો સવારના પોળમાં હું બનાવવાનું છું રોટલીઓ, મસ્ત મજાની ગરમા ગરમ. આજે તો ભાઈ આપણે રોટલીઓ બનાવવાના છે. પણ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. અમે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. અને આજ તો જો બે બંકા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તો ગાઈસ, લેહડો પહેલા લોટ લઈ લઈએ. કેટલો લોટ છે? અરે, આટલો જ લોટ છે? કેટલી થઈ રોટલ એમાં?
જે હોય.
હા, રેડો.
કાઢ દે બધું.
આખે આખો બધી રોટલીઓ બનાવી દઈએ બધા લોટની. તો ગાઈસ, ફાઇનલી જુઓ, આખે આખો ડબ્બો ખાલી થઈ ગયો છે અને બધે બધું આપણે લોટ લઈ લીધો છે. તો ચલો તાર મસ્ત લોટ ભરી દઈએ. તો ગાઈસ, ફાઇનલી કડી મહેનતથી આપણો લોટ બંધાઈ ગયો છે. જોઈ લો ભાઈ, કંઈક આ ટાઈપનો લોટ બંધાયો છે. એકદમ સ્મૂથ સ્મૂથ બોધણી છે અને થાકીએ જવાની ભાઈ. એટલે ખરેખર મમ્મી બધા જે લોટ બોધતો હોય ને એ એના સેલ્યુટ છે, કારણ કે રોજ સવાર હોત લોટ બોધવું એટલે.
આ શાકભાજી જોઈએ છીએ, ગરમ પાણીમાં કમ્પ્લીટ થઈ જાય ને. અને અમારા ભાઈ ભાઈ કૂતરો ને ગાય કાંઈ રોટલી બનાવ, જાતી લોટ બોધ્યો, આમ જાતી રોટલી બનાવીને ખવડાવવા જાય. આજે એ પુણ્યનું કામ કર્યું સારું.
હેલો ગાઈસ, ભા કાકા શું એ પુણ્યનું કામ કરી રહ્યા છે. આ કુક ગલુડીઓના રોટલી ખવડાવવાની છે અ, ગાયને. લે, બંધ કર.
કાબુ એટલે મુખાબુ એવું.
ગાજરનો જ્યુસ ખાજો.
જ્યુસ બંને ખવાય ને? જ્યુસ છે એમ ખવાય?
બનાવીને.
બનાવીને ખાવાનું. તો જ્યુસ જ્યુસ પીવાનું ના હોય, ખાવાનું થોડું હોય.
પીવાનો હોય.
હમ.
હા.
ખાવાનું.
અરે બાબા, અરે આ એટલે દેખાતું જઈને કોઈ વાંધો સો જુલાઈ અમુક આ જો બાબા એક રોટલી બનાવી છે, બારી કોટી રોટલી જોવાય.
ગેસ જેમ રાખજો, રોટલી થઈ જાય.
મમ્મી શું કીધું? આ ગેસ થોડું તેમ રાખજો હો ને.
ગેસ તો કરી દીધો તેમ આમ તો.
બાબાજી પહેલી વખત રોટલી બનાવશે જિંદગીમાં, એટલે જ રોટલી બળી જાય છે.
હું પહેલી વખત. અરે યાર મમ્મી, જો ખાવાના પણ જુઠ્ઠું બોલાય અમે.
જુઠ્ઠું બોલો છે? મેં હાથ નહીં બોલતો હું કઈ.
સ્વાદ. ઘણી રોટલી
કોક કોક જ દિવસ રોટલી બનાવીએ. બાવાજી ખરેખર સરસ કામ કરી રહ્યા છે. કુકર લઈને ખરેખર ગરમ ગરમ રોટલી ખવડાવીએ એટલે એ કોક જ વ્યક્તિ કરી શકે, બધા વ્યક્તિ નહીં કરી શકતા.
બધા કરી શકે ધારું તો.
હા, પણ બધા કરી શકે પણ કરતા નહીં ને.
હમ તો પોતાની મરજીની વાત છે ભાઈ.
તમે જે કામ કરી રહ્યા છે એ ખરેખર ગર્વની વસ્તુ છે. શું કેવું ડેનિશ, ગર્વની વસ્તુ નહીં કોઈ? આ આપણે કોઈ એવું કરીએ છીએ કોઈ? આમ ભાવ કરે છે એટલે કેટલું આમ.
ડેનિસ કરે છે હું એને સ્પેશિયલ હું કીધી ને હું ઓર્ડર આલે પૂછ જોઈને તું ડેના તો એવું કીધી.
અરે ભૂલી ગયો યાર. શાળામાંની દૂધ લઈને પીવડાવવાનું છે હોત ના એવું કરી મૂકી
અરે વાહ,
હા હા
એનું પીવાનું રવા દે.
ખરેખર સરસ સરસ.
તો ગાઈઝ ફાઇનલી રોટલીઓ તૈયાર થઈ ગઈ છે. જુઓ તમને બધાને બતાવીએ તો ભાઈ આટલી રોટલીઓ બની છે, બરોબર છે. અને આ બધી રોટલીઓ આજે આપણે ગલુડિયાને અને સાથે સાથે ગાય માતાને પણ ખવડાવવાની છે. ચલો પહેલા આપણે પેકિંગ કરી લઈએ ઘરેથી અને તો જઈને ખવડાવીએ, બરોબર છે. અમારા ગામમાં લગભગ દિવસે બે કૂતરીઓ બી વણી છે. એક કૂતરીને તો છ બાળકો આવ્યા છે, એટલે કે છ ગલુડિયો આવ્યા છે. અને બીજી કૂતરીને તો ખબર નહીં કેટલો આવ્યા છે. લેડો ખવડાવવા ગાડી
હા, ખવડાવજો.
ધર્મનું કામ કરતા રહો.
તો ગાઈસ જુઓ, ખાસ બધું કુકર લઈ ગયો છે.
બીજો તો બોલાવી લાવ.
બીજે બોલાવવા પડશે.
આપણે રોટલી રોટલી દેખાય, હું બોલાવું.
લે લે
આ એ
ગાય, જુઓ કૂતરોને કેટલી બધી ભૂખ લાગી છે. જો મસ્ત ખાઈ રહ્યો છે રોટલ લે. અને ઘણા બધા મિત્રો તો કૂતરોને હા સામાનથી મારતા હોય છે. કૂતરો આપણું શું બગાડ્યું છે કે કશું નહીં બગાડતો કૂતરો. આ પણ એક જીવ છે ને આપણે પણ એક જીવ છે. લે લે ગાઈસ, ગલુડિયો કૂતરો એટલા માટે બધો બી આવી જતો હોય છે કારણ કે મોસ્ટલી પબ્લિક શું કરતી હોય છે ખબર છે? મારતી હોય છે, બરોબર. કોઈ એટલા બધા હેવી દંડા મારતા હોય છે ને કે ખતરનાક.
આ જો, આ ગાઈસ, આ જુઓ.
બાકી જુઓ તમે જાતિ જુઓ, મરાયો ને એટલે
ના, મને આ તો બિચારું બિચારું ચોક કેવું દેખાય મસ્ત. એ
લાગે છે તમને જોઈને કોણ મરાયું? ઉપરથી ખવડાવવું જોઈએ. લે લે બસ, લા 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 લા,
અલે હાલ ગા.
એ લાડુ લાડુ છે. તો ગાઈસ ફાઇનલી એક કૂતરીના જે છ ગલુડિયો હતો એને આપણે ખવડાવી દીધી છે. અને બીજી પણ આગળ એક કૂતરી બી અણી છે, એને ખબર નહીં કેટલો ગલુડિયો છે, પણ આપણે તો જઈએ અને એને પણ મસ્ત ગરમા ગરમ રોટલી ખવડાવીએ, બરોબર.
ગાઈસ, હું એ ગલુડિયોના રોટલી ખવડાવી, મને સારું લાગ્યું. તમે ખવડાવજો, પુણ્ય કરજો.
તો ગાઈસ જો હાર્દિકભાઈને વા ગલુડિયો હોતું છે. મળી લે કૂતરી ગલુડિયો.
નહીં નહીં, ગલોડિયા નહીં.
હા,
એટલા ખાડો હતો, બધા ગલુડિયો તો નહીં ગયો.
સૂત્રો અનુસાર એવું જાણવા મળ્યું છે કે જે કૂતરી હોય હતી ને એ જ બધી તો લઈને છે, બરોબર છે.
હા,
ને પોસ્ટપોન કરી જગ્યા ખબર પડી ના પડી?
બરાબર.
તો લેડો તાન પાછા તો જઈએ, અમે ગાય માતાને ખવડાવીએ અને થોડો ગલુડિયાને ખવડાવીએ, બરોબર.
ચલો.
એટલે ખાવાનું તો તો લે તો છે. તો ગાઈઝ, હવે આપણે આવ્યા છીએ મારા તબેલામાં. તો લેડો પહેલા ગાય માતાને ખવડાવીએ, બરોબર? જય હો ગાય માતા. તો ગાઈઝ, વિક્રમભાઈ આવ્યા છે. વિકાજી, સબ ઊંઘમાં ઊંઘમાં આવ્યા છે, શું કર્યું? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ના, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કરવાનું છે કે હેડો આજે?
હું રૂપાન નાખી હું
તે લે હેડો, હું આવું સંગાતી.
હેડો તાને લઈને આવ્યું હું ડોક્યુમેન્ટ ફોર્મ ભરવા.
શું કરવા પણ હું પણ સમ. ગાઈઝ, અમારા વિકાસજીને બોર્ડની પરીક્ષા આલવાની છે આ વખત. પેલી વખત તો નથી આલી. પેલી વખત ચમ નથી આલી તે?
પેલી વખત બીમાર હતા તમારા પપ્પા, ખબર હે?
અલ્યા હવ લે હા.
ઈ મો
તો ગાઈઝ, આ વખત પરીક્ષા આલવાની છે, તો આજે આપણે વિક્રમભાઈની બોર્ડની પરીક્ષાનું ફોર્મ ભરવા માટે જવાનું છે. એટલે બધા ડોક્યુમેન્ટ વિકાજીએ લાવી દીધા છે, બરોબર ને વિકાજી?
હવ હવ
હા, પછી શાળામાં જવાનું કે ઘેર રહેવાનું પછી?
જવાનું.
બરોબર. તો આપણે રવિવારે વિડીયો બનાવ્યું, બરોબર?
હાચી વાત.
તો મિત્રો, રવિવારે અને શનિવારે તો મને વિકોજી જોવા મળે, બાકી બીજા દિવસ તો ભાઈ બધા શાળામાં જઈ, બરોબર?
હોબરી આપણે રૂપા પેલી દુકાન નહીં, આ રાશન કાકા હોમ ઈકન ફોટા પાડે હે.
હા. હમ હમ હવ હવ ફોટા ને? હા, તે પરાઈ લઈએ હેડો.
હા
ચલો ભાઈ, તૈયારી કરજો હો ને કમ્પ્લીટ, અને કોઈ જરૂર પડે તો યાદ કરજો.
હા હા, એ જો
હમ સરસ સરસ. હા, ડોક્યુમેન્ટ તો બધા લાવી દીધા છે ભાઈ.
જો બર્થડે તું ક્યાંય જાન હજો.
એકવીસ સાત બે હજાર નવ યાદ રાખજે એમ કમ્પ્લીટ તારે, એકવીસ સાત બે હજાર નવ.
હજી વાર છે જાત્રે તાન ગુરુ પૂનમના દન
હવ જતો રે. હવ,
આમ આડે રાખવું પડે ગુરુ પૂર્ણિમા તાન.
વાત સાચી છે. તો ગાઈઝ, ફાઇનલી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે નીકળ્યા છીએ રૂપાલ હાઈસ્કૂલમાં, બરોબર છે? ત્યાં આપણે દસમું કરેલું છે. અને એક તો મને અગત્યની વાત કહીએ ને મારા ભાઈ, તો આપણે દસમામાં એક્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા આવ્યા હતા. અને આજે આપણે વિક્રમભાઈનું ફોર્મ ભરવા માટે નીકળ્યા છીએ પરીક્ષાનું. તો લેહેડો તો જઈએ અને મસ્ત ફોર્મ ભરીએ. તો ગાઈઝ, ફાઇનલી રૂપાલ આવી ગયા છે અને વિક્રમભાઈ તો પાસપોર્ટ સાઇઝના ફોટા એ નતા, તે પહેલાં આપણે ફોટા કઢાવવા પડ્યા છે. જુઓ, તમને બતાવીએ. હા, વિકોજી તો હેવી લાગે છે હો.
આ ભાઈ ખોવાઈ ગયા હી.
ખોવાઈ ગયા છે ભાઈ.
હવ
અને મારા પાછળ કોણ છે તારા?
ઈવાનું ભૂત
વિક્રમભાઈ પતા આ ટ્યુશન ચાલુ કરવું પડે તમારે તે પણ યાર.
ખબર છે.
આ ખરું યાર, હે અડધું ભણવાનું પૂરું થઈ ગયું મહિના પછી તો બધા સોરણ રજા ઉપર હી પહોંચવાની અને તઈ ભણવા આવ્યા છો એટલે
વાંચવાનું પછી ઘેર બેહી
ખરું ખરું. હેડો ભાઈ, ના ના, તમે એ સારું સાહસ કર્યું યાર, સારો વિચાર આવ્યો તમને ભણવાનો. તો લેડો ગાઈઝ, આપણે ભણ્યા હતા, દસમું જો કર્યું હતું એ સ્કૂલમાં જઈએ, બરોબર? રૂપાલ હાઈ સ્કૂલમાં. અને તો જઈને આજે ફોર્મ ભરી દઈએ.
એ તો જઈને આવો, હું આવી છું.
તમે ફોર્મ તો તમારું ભરવાનું છે, મારું?
એમ નહીં, હું આવું એ તો બધું રહીને સારું હોય તો પેલું
હા, એવું હું ચાલુ.
પાસ ના.
મારે તો પહેલાં પાણી પીવું પડે યાર, ખતરનાક તરસ લાગી છે. તો ગાઈઝ, આઈડી હાઈ સ્કૂલ છે, રૂપાલ હાઈ સ્કૂલ. હે વિકા, પૂરું થઈ ગયું લે, શું કરશે તારું?
હમ આમ ચાલે
આવતે વાર આવતી સાલ આમ તો.
શું કરી કે હેડમ?
હવે શું કરું?
સર્ટી તો જમા હે નો પછી.
તો ગાઈઝ, રૂપાલ હાઈસ્કૂલમાં આવ્યા હતા અને ઓય આઈને તો મારા ભાઈ જોણવા એવું મળ્યું છે કે ખતરનાક પોપટ થઈ ગયો છે પહેલા તો. બરોબર વિકાજી?
હા.
શેમ આમ થયું યાર? તો રાતે કહેતા હતા ને કે બેનનો ફોન આવ્યો તો હે.
હું એ બેનને ફોન લગાવ્યો તો.
ગાઈસ, દસમા મહિનામાં ચાલુ હતો ફોર્મ ભરવાનો, અત્યારે હાલમાં બારમો મહિનો ચાલે છે અને બીજા મહિનાની છવ્વીસમી તારીખે તો દસમાની પરીક્ષા છે. એટલે પરીક્ષાનું જે ફોર્મ ભરવાની તારીખ હતી ને એ પૂરી થઈ ગઈ છે અને વિકોજી આજે મને લઈને આવ્યા છે. હે વિકાજી, શું કરવાનું કે હેડમ?
આમ શું કરીએ તમે કે એમ.
આવતી સાલ હું તો શું કરું, કહું કહે હું કોઈ શિક્ષણ મંત્રી છું કોઈ કે તારીખ બદલી દે?
આવતી સાલ બધું મીમસ રાખું.
હા
આવતી સાલ આ બધું મીમસ રાખું.
હા, બધો હા સીમેલો તે આવતી સાલ પાછા આવ્યું બરોબર.
હમ
એટલે મેં બધું મહેનત કરજો કમ્પ્લીટ, બરોબર કે?
હમ હમ.
હા. વિક્રમની બેન પણ શાળામાં નહીં જતી ભણવા માટે. ઘણું બધું હું તો કેવું છું મારા ભાઈ, પણ એમને ફેમિલીવાળા ના પાડે છે મમ્મીને એવો કે શાળામાં નહીં જવાનું, એટલે મોકલતો નહીં. એટલે વિકાજીને એવું કેવું થાય છે કે હું મારા બુનને શાળામાં મોકલું ગમે તે કરીને. એટલે સાહેબનો નંબર લેવા માટે આવ્યા છીએ રૂપાલ ડુંગરી શાળામાં, શાળા નંબર બેમાં. જો હું ભણેલું છું છઠ્ઠું અને સાતમું. જુઓ તમને શાળા બતાવીએ તો ગાઈસ, આ એરિયા શાળા છે. પહેલાં તો અમે આ રૂમોમાં ભણતા હતા, પણ અત્યારમાં તો રૂમો બંધ થઈ ગઈ છે અને રિનોવેશન થઈને તો મસ્ત મજાની બધી નવી રૂમો બનાવી દીધી છે. બાકી આ સ્ટેડિયમમાં મેં બહુ બધી મેચો રમેલા અને વોય ફૂટબોલે રમેલા અને વોલીબોલે રમેલા. તો ગાઈસ, જુઓ મારા બધા સબસ્ક્રાઈબર આવ્યા છે. હાય, બ્લોગ જુઓ છો કે મારા? હા, જોજો. કયા ભણો બધા? બધા? સારું સારું, ભણજો. શું બનવાનું છે બધાને?
Doctor, doctor.
Cricketer. કોણ બનવાનું છે? રોનાલ્ડો, પેલો મેસ્સી, પેલો વિરાટ કોહલી, પેલો રોહિત શર્મા અને તું આઈપીએસ, તું મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી. ઓ લાલ કપડા. અરે આ કોણ છે લે? અરે
તેરે નામ જબ સે કિયા હૈ ये દિલ અપના સારા સનમ.
જીવન સનમ શું લાયેલે હું સ્વેટર? હાર્દિકભાઈ,
હા,
સ્વેટર તને મસ્ત લાગે છે હો.
મારા મમ્મીએ લઈ આલી છે.
તો ગાઈઝ, દોઢ વાગે છે અને હવે આપણે જઈએ છીએ એક દુકાનમાં શૂટિંગ માટે. બાકી જો વિકોજી આવી ગયા છે. વિકાજી, એ વિકાજી, તમે યાર ભણવાનું ચાલુ કરવા માગો છો, બરોબર છે?
ઓ.
અમારી તો ના નહીં યાર, પણ તમને વસ્તા આવડશે એમ કે પહેલાં.
હાવ.
હાર્દિકભાઈ, પેલો લાય ગમે તે તો કાગળ લાય, ગમે તે ખાલી યાર ગુજરાતીમાં લખીને એવું, ખાલી હિન્દી એની પાછું ન કેવું દે, એમાં ખાલી ગુજરાતી ગમે કાઢી હાર્દિક.
હા
તો જુઓ ગાઈઝ, વિકોજી
હા, હું સરસ કહેજો પેલા.
બતાવી પેલા બતાવ શું હા, એવું લખ્યું છે કે હેડ મોટા અક્ષર લખ્યું છે.
જો પેલા આ હું લખેલું છે,
કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ રાજા સિંહ અને રાજા જમજી.
ના ના, એ નહીં, આ હું લખ્યું છે? આ ખાલી આ
આ હું લખેલું છે ત્રણ અક્ષર.
એ જ તો
હું લખ્યું છે?
કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ.
બરાબર.
આ આ હું લખેલું છે તને?
આ બીજું શું લખ્યું છે?
ખુમતા કાકાની કોમેડી.
બરાબર, કમ્પ્લીટ આવવાની યાર ગયા
હા હા હા,
હા, હોશિયાર થઈ ગયું ચાલે.
હોશિયાર છે લે. હજી એક ત્રીજું કોક બતાવી દે. આ આ
હારું, આ હું લખ્યું છે
એ ખબર નહીં.
એ નહીં આવતું યાર મસ્ત.
એ નહીં આવડતું દોસ્ત.
બરાબર. તો ગાઈસ, વિકાજીને દેખ્યું, કમ્પ્લીટ રીડિંગ કરતા આવડે છે.
હારું, આ હું લખેલું છે આ વચ્ચે વાળું,
પછી હા, એ હું લખ્યું છે કે હેડ વચ્ચે હું લખ્યું છે વાદળી કલરનું
વચ્ચે વાળું હું લખેલું છે.
અહ વાળી કોમેડી.
એમ લખ્યું છે ને? બરાબર. તો જોયું ગાઈઝ, વિકાજીને દસમાની પરીક્ષા આલવી છે. આપણી તો ના નહીં, જો કે આમ તો નેક્સ્ટ યર આલવામાં હાલે, બરોબર છે? કારણ કે આ વખત તો ફોર્મ બધો ભરાઈ ગયો છે. એટલે વિકાસ તમારે આવતી સાલ મેર પર છે. તો પહેલાં તમે વસ્ત કીધો, લખતા આવડે છે ભાઈ? જે તમને ધંધો મળે છે એ ધંધામાં બરોબર ફોકસ કરીને કોમ કરો તો આગળ આવ્યો, બરોબર? નકા મેં ભણેલા છે, નહીં ભણેલા, મેં એમએસસી કરેલું છે અંગ્રેજીમાં. ગાઈસ, આજે ફરી એકવાર આપણા ઘરે બનવાના છે ચીલિયા. એટલે અત્યારે આપણે નીકળ્યા છીએ થેલી લઈને ચીલ વેણવા માટે. મમ્મીને બે જવાનો છે ચીલ વેણવા માટે. તાણ તો લેડો ગાઈસ, ખેતરમાં આવી ગયા છીએ અને ફરીથી આજે બધું ચીલ વેણી જવાનું છે. હા, મળે તો ખરું મારા ભાઈ હો. તો ગાઈસ, જુઓ, મારા પપ્પા અને એના ખાસ મિત્ર બે નીકળ્યા છે તબેલામાં. હા, તબેલો તબેલો, હા હા. અને અમે માં અમે બે વેણીએ છીએ ચીલ. જુઓ ગાઈસ, આટલો તો વેણાઈ ગયો છે હો થેલીમાં. અને ઓય પીલા કરતા સીલ છે તમે
સારું છે.
સારું છે નહીં? આમ તો કૂણું હોય છે ને, ફટાફટ વેણાઈ જાય છે. વાહ, નાખી દેવા મને મારે થઈ ગયું લાગે તમને તો વેણવો પડશે હજી.
ઓછા વેણી ને નીકળી ગયું.
તો ગાઈઝ, ગાડી ચાલુ કરી છે, કારણ કે અમે આખા દિવસને સોય જ્યાં નહીં, એટલે મેં ગાડી થોડી વાર ચાલુ રહેવા દઈએ, બરોબર? ચકોરી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય જય માતાજી.
તને કોઈ આવડે છે ગીત બીત?
હવ
એક ગીત ગા મસ્ત હેડ તાન.
પોતાને પછી કરા ગાડી ગાડીઓ ભરીએ રાજા આયા ને રાજા જેમ દીએ.
હા, તો એ ગા હેડ આપણે. કારા કાચ કારા કાચ ગા આપણે હેડ. એબીસીડી બોલ આપણે હેડ.
એ બી સી ડી નહીં આવતી.
આવડે છે ને? સંપેલીને કે કીમા એને આવડે છે ને? તને નહીં આવડતી?
A B C D E F G H I J K L M N O P Q O P Q
પછી
O P Q O
પૂરું થઈ ગયું? O P Q R S T U
V H I Z.
અરે વાહ ભાઈ વાહ, જોરદાર જોરદાર. અમારી ભત્રીજી આંગણવાડીમાં નહીં જતી પણ એની એબીસીડી આવડે છે, એટલે સેલ્યુટ છે તને, સેલ્યુટ. ભણ તો સલ્યા હો, સોરી. ખરું ખરું યાર, ઘેર ભણવાનું હે ને?
ઘેર જ. હું તો આંગણવાડી ન જતી અને આજે હું પડો તો પોણી કોણ લાવો?
બરાબર. શમ હું એનું પોણી
પોણી પોણી ના લાવું.
એક નાનું ઇન્ટરવ્યુ. દરેક વ્યક્તિ મોટો થઈને કોકનું કોક ઈચ્છાઓ ધરાવતો હોય કે હું મોટો થઈને આ બને, કોઈ પોલીસ, ડોક્ટર, એન્જિનિયર, ઘણા બધા મગજમાં અલગ અલગ પ્લાન હોય. પણ અમારે ચકુરી ભત્રીજી ખરી ને, એને આપણે પૂછશે કે તાર મોટા થઈને શું બનવાનું છે?
પોલીસ ના, એમ્બ્યુલન્સ.
એમ્બ્યુલન્સ બનવાનું છે?
ના, એ નહીં બનાવવાનું, મારે પોલીસ
તારે એમ્બ્યુલન્સ બનવાનું પડે છે એમ સમી યાર? હા,
ને બે બનાવવાનું છે, એમ્બ્યુલન્સ અમારે પોલીસ છે.
અરે રે ગાઈસ, એમ્બ્યુલન્સ બનવાનું છે પોલીસ, એમ્બ્યુલન્સની ડોક્ટર બનવાનું છે. ગાઈસ જુઓ, મસ્તીનું અંધારું થઈ ગયું છે અને એક નંબર લાગે છે. સુરત દાદા હજુ હાથમાં એવું લાગતું નહીં, બરાબર છે? કારણ કે પાછળ જુઓ કેટલું મસ્ત લાઇટ લાગે છે નહીં આ એ. તો ગાઈસ, નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા છે અને જુઓ આજે તો મારા ઘેર ચિલ્લીઓ બને છે. બાકી પહેલાં પણ આપણે આખી રેસીપી બતાવી દીધી હતી, બરોબર છે, કઈ રીતે બનાવવાનું હોય છે એવો. આ જો બધા ગોળ ગોળ રોલ બનાવી દીધા છે, ઓના અંદર મારો એ કરી દીધો છે, પોણી મૂક્યું છે અંદર, એટલે પોણી ગરમ થાય એની વરાળથી આ જે ચિલ્લીઓના રોલ ખરા ને એ મસ્ત બફાઈ જાય. ગાઈસ, મારો છે ને પાછું મેં બનાવ્યો છે આ વખત તો, આપણા હાથનો મારો એટલે એક નંબર. કે મમ્મી તાર બસ ચિલિયા ચિલિયા. ગાઈસ, ઓમ તો છે ને જનરલી માળામાં કોણ બે ખબર છે? ચકલી, કાબર, કબૂતર. પણ મી એ જે માળો બનાવે છે ને એમાં બે હશે ચિલ્લિયા. હું કેમ યાદ ગયા લોબા લોબા ચિલિયા. તાન પછી હા એ અને એ પાછું કોણ બે હાલે છે? મારા મમ્મી. તો ગાઈ જુઓ, મસ્ત ચિલ્લિયો બફાઈ ગયો છે અને પંખા નીચે મૂક્યો છે, બરાબર? પંખો ચાલુ કર્યો છે ભાઈ શિયાળામાં. આમાં હું મસ્ત બધો કોળો પડી જાય, ખુલ્લો પડી જાય. આ થોડો થોડો ઢીલો છે. રોલ બધા થોડા થોડા ઠંડા પડ્યા છે અને જુઓ છૂટાય પડી ગયા છે. તો લેડા તાના મસ્ત કાપી નાખીએ. એક મેં ચપ્પુ લીધું છે, એક બાજુ મારા મમ્મી કાપે અને એક બાજુ હું કાપી નાખું, બરોબર? એટલે હું થોડો ટેકો થઈ જાય ને મારા મમ્મીને તો ફટાફટ કોમ થાય. શું કેવું અમે તાન નક્કી એકલા એકલા શું કાઢવું પડે નહીં?
હવ
એટલે શેમ દંડો લઈને ફરે છે મારા પપ્પા? હે પપ્પા, હું છે મેટર કરી શકું?
જાતે કૂતરો બિચારા લે.
મેટર કરી લાગે છે મોટા પાયે કે બાકા ચેકી બોલાવી છે. આ યે ડોન બગડ્યું ઓમ રે ભાઈ, જો તો ખરી, અમે ડોન બગડ્યું છે અમે.
હવે કરીએ બધા ઓમ મારે ને ઓમ આપણે છીએ ને અલગ.
એ લ્યો. હા, એ કઢી સાથે ચિલ્લો ખાવાની મજા જ કંઈક અલગ હોય છે, એ એક મિત્ર ભાઈએ કોમેન્ટ કરી હતી. તો જોઈ લો ભાઈ, આજે તો ચિલ્લોની સાથે સાથે કઢી પણ બનાવી છે, બરાબર?
આ મોઢામાં પાણી વળી ગયો.
શું કે પપ્પા? હા હા, હે
હમ હમ
એ
મજા મજા.
આપણે જો કોહાન થાળીમાં લઈ લીધો છે ચિલ્લો. હમ એક નંબર પપ્પા, વાહ ભાઈ વાહ.
હમ હમ
શિયાળાની સિઝનેબલ વાનગી એક નંબર ભાઈ.
અને ચીલિયા ચીલિયા ચીલિયા
ચિલિયા ચિલિયા. હમ
ચીલ કરાઈને ચીલ રહો, ચીલિયા ખાઈને ચીલ રહો.
વાહ વાહ ભાઈ વાહ. તો ચલો ગાઈસ, આપણે માં ખાઈ લઈએ.
ગણેશ
બાકી તમને બધાને આજનો મારો બ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ખાવાનું બાકી હોય કોઈને તો ખાઈ લેજો. બાકી મળીએ કાલના નવા વિડીયોમાં. શું કેવું થાય?
સિટીમાં બધું ઘણું બધું ખાવા મળે, ઘણું બધું, પણ અમારા ગામડામાં તો ઓર્ગેનિક સ્પેશિયલ એકદમ શુદ્ધ ખાવાની બહુ મજા આવે. હેલ્થ માટે સારું, વાતાવરણ બી સારું, બરાબર. ખાવા માટે આવી જજો હો, ખવડાવી દઈશું એટલે બનાવીને.
હમ
હમ.
ખાઈ ગાઈસ, ખાતા ખાતા તમે જેઠા જો ને ઓર મજા આવે ભાઈ.
હો, કોમેડી.
આખા ઘર ના હો ફૂલ ખાતા ખાતા.
હો, ચલો તા, બાય બાય.